Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે શ્યામ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો હનુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડેલનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટનું આ શ્યામ ટ્રેલર છે. કિંમતની વાત કરું એ પહેલાં મિત્રો, ટ્રેલર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હનુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બે હજાર અને ત્રેવીસનું મોડેલ છે, એક વર્ષ વાપરેલું આ ટ્રેલર શ્યામ ટ્રેલર તમને જોવા મળશે, અમરેલીની બનાવટ. ટ્રેલર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને પચીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય. ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ખાંભા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો મોટા બારમણ, એટલે કે તમને આ ટ્રેલર મોટા બારમણ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હનુભાઈ નામ અને બાજુમાં હનુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક વીએસટી શક્તિ એકસો ત્રીસ ડીઆઈ પાવર ટ્રેલર, આપણી દેશી ભાષામાં કહીએ તો મિત્રો શિંગડાવાળું ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર રાણાભાઈને વેચવાનું છે, રાણાભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે.
ટ્રેકટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં રાણાભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે ટ્રેકટર તમારે લેવાનું હોય તો રાણાભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવાય હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે મિત્રો પૂરો જોવાનો છે. ટ્રેકટર લેવાનું હોય તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે ભદ્રાવળ, એટલે કે તમને આ ટ્રેકટર ભદ્રાવળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાણાભાઈ નામ અને છન્નું છ ઓગણપચાસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ મિત્રો ટીજુ મોડલ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર સોળનું મોડેલ છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો ચારે ટાયર તમને નવા નાખેલા જોવા મળશે અને એક જ માલિકે અને એક જ હાથે ચલાવેલું આ ટ્રેકટર એવું ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. અને ટ્રેક્ટરમાં મિત્રો બેટરી નવી નાખેલી જોવા મળશે. બે હજાર સોળનું મોડલ છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેકટર છે. કંપની કન્ડિશન, કંપની કલરમાં ટ્રેકટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું કમ્પ્લીટ છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. વાયરિંગ બધું આખું મિત્રો કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરની લાઇટો પણ મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. એટલે કે ટોટલ જવાબદારી સાથે પ્રદીપભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેકટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે?
એમની વાત કરી દઉં. એ પહેલાં તમને કિંમત કહી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પાસઠ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને ગામ છે મિત્રો વિંછિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર વિંછિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને એકાણું જીરો ચોસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીએ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, બે હજાર પંદરનું મોડેલ છે. બાકી ટ્રેક્ટરમાં હાલ મિત્રો પાર્સિંગ ચાલુ જોવા મળશે, બેટરી નવી નાખેલી છે ટ્રેક્ટરમાં, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે, ખુલેલું ટ્રેક્ટર નથી, કંપની કટ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો વિનુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરું તો ચારે ચાર ટાયર મિત્રો તમને આખા જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એ પહેલાં હું તમને કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ખાંભા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો અનીડા, એટલે કે તમને આ ટ્રેક્ટર અનીડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈ નામ અને બાજુમાં વિનુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.